બધાથી નિર્માણ થયેલું આ જગત બધું આપણા સાધન છે. હે,
ખરું,
બધા આપણા સાધન છે અને બધા સાધનો વપરાય છે.
ખરી વાત.
અને આપણે વપરાતા નથી. આ વાસ્તવિકતા છે. પણ આપણે ભેગા વપરાઈએ તો અજ્ઞાન કહેવાય, તો ડીપી લોડ કહેવાય. આપણે પોતે વપરાવાનું નથી. સાધન ભલે વપરાય, કારણ સાધન આપણા માટે છે. આપણા માટે એટલે આપણે ઉપયોગ કરવા માટે. હવે અહીંયા આપણે એવું માનતા હોઈએ કે સાધન આપણું આત્માનું જ્ઞાન કરાવવા માટે છે તો ખોટું.
This call is now being recorded.
સાધન આપણી અનુકૂળતાઓ માટે છે, આપણને આત્માનું જ્ઞાન કરાવવા માટે નથી. જો આત્માનું જ્ઞાન કરાવવું છે એટલે સાધન હોય, ઉપાસના હોય, ક્રિયા હોય, કર્મકાંડ હોય, ધ્યાન હોય, ધારણા હોય, આ બધા સાધન છે. પણ આત્માનું જ્ઞાન એનાથી થાય નહીં. કેમ કે એનાથી તો ફક્ત ચિત્તની શુદ્ધિ થાય. માટે કીધું છે કે સાધન સૌ બંધન થયા, ઉગ્યો ના અંશ વિવેક. જેટલા જેટલા સાધન આત્માના જ્ઞાન માટે કરીએ છીએ એવું માનીએ તો એ ચકીડામાંથી બહાર નીકળી શકાય નહીં. કેમ કે મન પણ સાધન છે, બુદ્ધિ પણ સાધન છે, શરીર પણ સાધન છે, ઇન્દ્રિયો પણ સાધન છે, અને આ બધા દ્વારા ઉભી કરેલી કોઈ પણ પદ્ધતિ, પ્રણાલી, એ બધા સાધન છે. આત્માના જ્ઞાન માટે ઉપાસના તે સાધન છે, ધ્યાન છે સાધન છે, ધારણા તે સાધન છે, સમાધિ તે સાધન છે. તો અહીંયા આત્માનું જ્ઞાન સાધનથી ના થાય તો થાય કેવી રીતે? તો બધા સાધન સ્થિર થાય ત્યારે આત્માનું જ્ઞાન થાય.
જય હો.
મન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર, નુરત સુરત સ્થિર હોય. કહત કબીર વા પલક કો કલપ ન પહોંચે કોઈ. મતલબ એ થયો કે બુદ્ધિને આપણા પોતાનામાં ઠારી દેવાની છે, મનને આપણા પોતાનામાં લય કરી દેવાનું છે. ઊભું થયેલું છે એ માયાએ ઊભું કર્યું છે, તો ઊભું કર્યું છે એની સાથે એ ઠરતું નથી, ભેગા આપણે ઠરતા નથી. ક્યાં વાંધો પડે છે? આપણે ઠરી જશું આપણામાં તો એ કાયમી ઠરેલું જ છે. મન છે, બુદ્ધિ છે, કારણ શું છે કે એની સત્તા નથી રહેતી. આપણે સ્થિર હોઈએ આપણા પોતાના સ્વરૂપમાં તો મન બુદ્ધિની સત્તા રહેતી નથી. ને મન બુદ્ધિ કાયમ માટે પોતાનામાં ઠરે.
અને ભગવાનનું દર્શન કરવું હોય તો જ્યાં સુધી બુદ્ધિ પોતાનામાં ઠરે નહીં ત્યાં સુધી પોતાના પરમાત્માનું દર્શન પોતે કરી શકતો નથી.
નથી.
અને બીજે ભટકે છે, બહુચરાજી માતાજી પાસે ભટકે, શામળાજી ભટકે, દ્વારકામાં દ્વારકાધીશ પાસે જાય, ઉજ્જૈનમાં મહાકાળ પાસે જાય કે તું ક્યાં હંતાણો છે, કયા ખૂણામાં છે, મારે જોવો છે, તું મને જડતો નથી. એટલે ખીજે શું કે છે કે આજ તો ફેસલો કરી લઉં છું, કાં તું નથી કાં હું નથી,
હું નથી.
એમાંથી એક ખલાસ થઈ જવો પડે, પણ એ તો ખલાસ થતો નથી, પણ હું છું એ ખલાસ થાય તો મોટું કામ થાય. હવે બીજે બધે બારે પ્રદેશમાં પરમાત્માને મંદિરમાં, ગુફાઓમાં, હિમાલયમાં, કૈલાસ માનસરોવરમાં ગોતીએ છીએ, તો છે કે એનું સરનામું, એનું ઠેકાણું ગોતી લો પેલા. અને એ ઠેકાણું જડતું નથી. કે છે કે 25 25 50 50 વર્ષથી ઉપાસના કરીએ છીએ, સારા પુસ્તકો વાંચીએ છીએ, સંતોની બેઠક રાખીએ છીએ, છતાંય મારું બધું આ બળતરાઓ ઊભી થાય છે મનમાં. તો મતલબ એ થયો કે મન ઠર્યું નહીં, મનડું કાયમ પોતાનામાં એટલે શાંત સ્થિર પ્રદેશમાં રમે. હવે શાંત ને સ્થિર પ્રદેશમાં ક્યારે રમે? અંદર પોતાની એક સ્થિતિની ખબર હોય કે હું શાંત છું, અવિનાશી છું, હું કદી કરતા બન્યો નથી, હું કદી જન્મ્યો નથી, મારે જન્મ મરણ છે નહીં, મારે ઇન્દ્રિયો સાથેનું મિલન છે નહીં, વિષયો અને ઇન્દ્રિયોનું મિલન તો મન કરે છે ને એમાં નાચે છે ને ફસાય છે.
જય હો.
હું તો હવે જો એ મન સંસારમાં રમે છે, ઇન્દ્રિયોમાં રમે છે, વિષયોમાં રમે છે, અથવા તેને બંધ કરી અને ઉપાસનાઓના કારણે, સંતોના સંઘના કારણે ધર્મ ક્ષેત્રોમાં, તીર્થ ક્ષેત્રોમાં રમે છે, પણ રમવાનું ચાલુ છે. જ્યાં સુધી મનની રમત ચાલુ છે,
હા,
મનડું કાયમ જ્યાં રમે છે એમાં ભમે છે. જો એ મનડું પોતાના પરમાત્મા સ્વરૂપમાં સ્થિર પ્રદેશમાં રમવાનું ચાલુ કરી દે ને તો મનની રમત બંધ થઈ જાય અને પોતાની સ્વયંભૂ લીલા ચાલુ થાય છે. મન કાયમ પરમાત્મા તારામાં રમે એવું મને દર્શન થાય, એવી મને કરુણા મળે, એવી કૃપા મળે મહાપુરુષોની, ગુરુદેવની અને તારી ઈશ્વરની. આવી તું કરુણા આપ, મારો અહંકાર લઈ લે, મારો અહંકાર લઈ લે, મને તારો અહમ દે. ભોગ જીવનમાં હું ભટકાયો, ભાવથી રહ્યો હું વળગો, અને જય તીર્થ ક્ષેત્રમાં, મંદિરોમાં અને ગુરુ વાદમાં હું ફસાણો. હું એવી આંખ મારી બની જાય કે હું જ્યાં જોઉં ત્યાં તું દેખાય. મનડું મારું એવું બની જાય કે બધા સદાય તારા લીંદે, બીજે ક્યાંય મારી ભટકવાનો સંજોગ મનનો ના આવે. આંખમાંથી મોહ વગરની મારી ભૂમિકા એવી હોય કે આંખમાં કોઈ દ્રશ્ય પકડાય નહીં અને તારા રૂપમાં આંખો રમે અને આંખો મારી બદલાઈ જાય, નજરે મારી બદલાઈ જાય તો નજારા મારા બદલ જાય. શું થાય? બધે તું તું દેખાય, બધે જ્યાં જોવો ત્યાં કૃષ્ણ કનૈયો.
જય હો. વાહ વાહ.
એવું આજે દઉં આંખમાં અંજન દેખાય, બધે કૃષ્ણ કનૈયો. ઇન્દ્રિયોમાંથી પોતાને જોનારો નથી બનવાનું, મનથી પોતાને ભમનારો નથી બનવાનું, બુદ્ધિથી પોતાને સુખ દુઃખનો ભોગતા નથી બનવાનું. પોતે પોતાનામાં સ્થિર તો બધું તમારામાં સ્થિર. કારણ કે તમારો આધાર લઈને નાચે છે, કૂદે છે. બુદ્ધિ, મન, વિષયો અને ઇન્દ્રિયોનું મિલન, આ ઉછાળા કોના કારણે મારે છે? પણ એવી સ્થિરતા બધામાં લાવી દઈએ કે બધે એક જ દેખાય. જીત દેખું તીત તું કો તું.
જય હો.
પછી એનો એ કાનો, એનો એ કાનાનો કીર્તન સાંભળે, કાનો કાનાનું જ કીર્તન સાંભળે.
મનીષ.
અહો મેં નમો મયમ. અને વાણી એવું લાગે કે શબ્દો છે એ માયાથી ઉભા થયેલા શબ્દો પરમાત્માનું સ્વરૂપ લઈ અને મારા હાલર લગાય છે, મારા ગુણગાન ગાય છે વાણી. ત્યારે દેહને છોડીએ ને આવો સતત ભાવ હોય તો નવો જન્મ પોતાને ધારણ કરવાનો આવતો નથી. અને એટલા માટે ગુરુ જોઈએ, ગુરુની દયા જોઈએ, ગુરુની કરુણા જોઈએ કે સદો દીપ માયામાં ક્યાંય આપણે ફસાઈએ નહીં.
વાહ.
જે જે બળતરા ચાલુ છે, જીવોને ભટકવાનું ચાલુ છે, તો શાંત ભૂમિકા નિર્માણ થાય, ભટકવાનું બંધ થાય અને નિત્ય પરમાત્મામાં સ્થિરતા રહે. ભક્તિ પણ નથી જતું જરૂર પડતી, મુક્તિની જરૂર નથી. પોતાનું પ્રાગટ્ય હોય ત્યાં ભક્તિ અને મુક્તિ દૂર થઈ જાય. જ્ઞાન વૈરાગ તો એના સેવકો થઈને પાણી ભરતા હોય પોતે પરમાત્મા. આ છે પ્રેમ. એમાં પૂજન, અર્ચન, જે કઈ કર્મકાંડ, ધ્યાન, ધારણા, સમાધિ બધું એમાં આવી જાય. પણ પૂર્વના પુણ્ય હોય, સદગુરુનો સથવારો હોય અને ઈશ્વરની કૃપાથી એવી એક્સેપ્ટ કરે એવી બુદ્ધિ તૈયાર થઈ ગઈ હોય અને પછી જો ભટકવાનું થતું હોય તો પ્રારબ્ધ કર્મો ભટકાવે છે, પણ તમને નહીં.
સાઈડ પર. હા, જાઓ તો. પ્રારબ્ધ કર્મો ભટકાવે છે. જીવ અને શિવ ફેર સૂર્ય સ્વરૂપે. ખાલી એકમાં બળવાનું છે, એકમાં ઠરવાનું છે, એકમાં ભટકવાનું છે, એકમાં સ્થિર થવાનું છે. જીવમાં ભટકવાનું આવે છે, બળવાનું આવે છે અને પોતાના સ્વરૂપમાં ઠરવાનું છે, કોંગરવાનું નથી, ઓગળી જવાનું. સાચી વસ્તુની ઓળખ સદગુરુના શબ્દોના માધ્યમથી વસ્તુ પકડી લઈએ, સદગુરુનો દેહ છોડી દઈએ, વાણીને છોડી દઈએ, વર્તન, નર્તન, કીર્તન બધામાં એક અવિનાશી આત્મ અચલ જે પોતાનું સ્વ સ્વરૂપ છે એનું દર્શન કરી દઈએ. ક્યાંય પણ જીવન જીવતા ઇન્દ્રિયોના વિષયમાં આવતા કશું જ નોખું પડે નહીં. અદ્વૈત જ રે ચિદ ઘન અવસ્થા, એટલે પોતાનાથી નોખું કાંઈ થતું નથી, કોઈ વૃત્તિ નોખી પડતી નથી. લકીરી હોય, પ્રતીતિ માત્ર હોય, પણ પોતાનાથી નોખો ભાવ ઉભો કરી શકે નહીં. એવો ભાવાતીતમાંથી સામાન્ય જગતના ભાવો એ પ્રતીતિ માત્ર લાગે. ગુણાતીતમાંથી જે કાંઈ ગુણોની રમતો છે, રૂપની રમતો છે, નામની રમતો, કળાઓ છે, આ બધું પ્રતીતિ માત્ર લાગે ગુણાતીતના કારણે. ભાવાતીતમ ત્રિગુણ રહિતમ એવા સદગુરુ હું પ્રણામ કરું છું. ક્યાં છો? તો કે હું જ છું, મારે બીજે ક્યાંય નથી. ના મંદિર મેં, ના મસ્જિદ મેં, ના કાબા કૈલાસ મેં, ના વ્રત મેં, ના તીરથ મેં, મુઝકો તું કા ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ મેં. સદગુરુ દેવની જય.